જ્યારે પણ મગફળી ટેકાના ભાવે ખરીદાયેલી અને એમાં ક્યાંક ને ક્યાંક કૌભાંડ કરવામાં આવ્યું યા તો સ્ટોકમાં કૌભાંડ કરવામાં આવ્યું કોઈએ ઢેફા ઘુસાડી દીધા કોઈએ માટી ઘુસાડી દીધી અને ત્યાર પછી તમામ કૌભાંડને છુપાવવા માટે થઈને ગોડાઉનોમાં આગ લગાડવામાં આવેલી આ ભૂતકાળમાં થયેલું છે અહીંયા પણ અમને પૂર્ણ શંકા છે કે ક્યાંક ને ક્યાંક જે કૌભાંડ કરવામાં આવ્યું છે એને ઢાંકવા માટે છુપાવવા માટે આ ગોડાઉનમાં આગ લગાડી હોય આવું અમારું સ્પષ્ટ માનવું છે અંદર વાયર નથી ગોડાઉનમાં એક પણ ઇલેક્ટ્રિક સંસાધન નથી તેમ છતાં એવું કહેવામાં આવે કેવી રીતે જાય અમારી સિદ્ધિ વાત એ છે કે આ ગોડાઉનમાં આગ લગાડવામાં આવી હોય આવું અમારું સ્પષ્ટ માનવું છે મહત્વની વાત એ છે કે સીડબ્લ્યુસી ના અધિકારી જેની જવાબદારી હતી સીસીટીવી ફૂટેજ હોવા જોઈએ ગોડાઉનમાં જેની જવાબદારી હતી ફાયર સેફ્ટી ના સાધન હોવા જોઈએ તેમ છતાં હજુ સુધી જે અધિકારીઓ બેદરકારી દાખવી છે એને પણ જેલમાં મોકલવામાં નથી આવ્યા ક્યાંક ને ક્યાંક ગોડાઉન મેનેજર આ ઘટનાની પહેલા બે દિવસે બદલી થઈ જાય છે રજા ઉપર જતો રહે છે ત્યાર પછી નવો ગોડાઉન મેનેજર આવે અને ચોવીસ કલાકમાં આ ઘટના ઘટે છે ક્યાંક ને ક્યાંક ગોડાઉન મેનેજર ની ભૂમિકા પણ શંકામાં છે એવી જ રીતે સૌરાષ્ટ્રની અંદર પાક નુકસાન વળતર જે ખેડૂતોને મળેલું હતું એ જ ખેડૂતના નામે મગફળી ખરીદી થઈ છે તો જે ખેડૂતોનો પાક સદંતર નિષ્ફળ ગયેલો તો એ ખેડૂતોના નામે કેવી રીતે ખરીદી થઈ શકે એટલે જે સત્તર મુદ્દાઓ સાથે અહીંયા ગુજકો માસોલના ચીફને આવતી ચોવીસ તારીખે પ્રાંત સાહેબે અમુક જવાબો માટે તપાસ માટે બોલાવ્યા છે અમારું સ્પષ્ટ માનવું છે કે મંડળી સંચાલકો જે લોકો સેન્ટર ચલાવતા હતા એને જે પેપર ઉપર બતાવવામાં આવ્યો છે ક્યાંક ને ક્યાંક એટલો સ્ટોક ખરીદી કરી જ નથી એટલે મગફળીની ખરીદી નથી કરી બારોબાર પૈસા ચાવ પર દેવામાં આવ્યા છે ગોડાઉન ની અંદર જે સ્ટોક બતાવવામાં આવ્યો છે એટલો પૂરતી માત્રામાં સ્ટોક નથી અન્ય ગોડાઉનોને અમે પ્રાંત સાહેબને વિનંતી કરીએ છીએ કે અન્ય ગોડાઉન ને ચેક કરવામાં આવે ખોલીને તો જે રજિસ્ટર પર સ્ટોક બતાવવામાં આવ્યો છે એટલો ક્યાંક ને ક્યાંક સ્ટોક નહીં મળે ક્યાંક ને ક્યાંક રાજસ્થાનની મગફળી જોવા મળશે ક્યાંક ને ક્યાંક જો બારદાન ખોલવામાં આવે અથવા બારદાન વજન કરવામાં આવે

રાજ્ય સરકારની તિજોરીને જે લોકો એ નુકસાન પહોંચાડ્યું છે એની પર ગુનો દાખલ થાય અને કડક માં કડક કાર્યવાહી સજા થાય એની માંગ સાથે ખેડૂતો આવતી ચોવીસ તારીખ પછી જિલ્લા મથકે ઉમટી પડશે